અને તમે અમને એવા સદગુરુ રૂપ મળ્યા છો. આટલા પ્રશ્નો કર્યા છે અને આ પ્રશ્નના ઉત્તરમાં સૂતજી હવે કથા સંભળાવે છે. પ્રીતિ શૌનક ચિત્તે તે હ્યતો વચમી વિચાર્ય ચ સર્વસિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ. હે શૌનક, તમારા હૃદયની અંદર ભગવાનની કથા સાંભળવા માટેની પ્રીતિ છે એટલે સંસારના ભયને મટાડનારું અને ભક્તિનો વધારો કરનારું, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા પ્રાપ્ત થાય, કૃષ્ણ સંતોષ હેતુકમ, તેવું સાધન હું તમને કહી રહ્યો છું. તદહમ તે ભિધાસ્યામી સાવધાનતયા શૃણુ. તમે સાવધાન થઈને સાંભળો. કાલ વ્યાલ મુખાગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. કાલરૂપી સર્પના મુખની અંદર બધા જતા જાય છે, તેમાંથી મુક્તિ માટે જે સુખદેવજીએ કહેલું છે તે સાધન હું તમને કહી રહ્યો છું. જન્મ જન્માંતરના પુણ્ય જ્યારે પૂર્વ ક્ષિતિજે ઉગે ત્યારે વ્યક્તિને ભાગવતની પ્રાપ્તિ થતી હોય છે. અને ભાગવતથી ઉત્તમ મનની શુદ્ધિ કરનારું બીજું કોઈ સાધન નથી. યાદ રાખો, સૌથી વધારે કંઈ બગડ્યું હોય તો તે શું છે? માણસનું મન બગડ્યું છે. આપણે કહીએ છીએ કલયુગ આવ્યો, કલયુગ આવ્યો, કલયુગ આવ્યો. હકીકતમાં કલયુગ નથી આવ્યો. સતયુગની અંદર જે હિમાલય હતો એ અત્યારે છે. સતયુગમાં જે ગંગા વહેતી હતી એ અત્યારે વહે છે. સતયુગમાં જે ભગવાનના ધામ હતા એ અત્યારે ધામ છે. એ જ આ પૃથ્વી છે. બદલાયું છે શું? લોકોના કાળજા બદલાયા છે. કલયુગ નથી આવ્યો, કાળજા બદલાયા છે. તકલીફ ત્યાં છે. મન બગડ્યા છે, સમસ્યા ત્યાં છે.
અને બધાને સાચવવાની વ્યવસ્થા કરી છે. શાકભાજી કે ફ્રૂટ ના બગડે ફ્રીજમાં મૂકી દો, દૂધ ના બગડે ફ્રીજમાં મૂકી દો, અનાજ ના બગડે મોઈ નાખો મૂકી દો, અથાણા ના બગડે એની અંદર કેમિકલ નાખી દો, રાખી દો, કપડાં ના બગડે ગોળીઓ આવે છે તે મૂકી દો. હે, બધાને સાચવવાની કોશિશ કરી, મન ના બગડે એના માટે કોઈ કોશિશ કરી? સૌથી વધારે સાચવવાની જે જરૂર છે તે મનને સાચવવાની છે. અને અત્યારે સૌથી વધારે જો કોઈ બગડતું હોય તો તે માણસનું મન બગડે છે. તો મનની શુદ્ધિ કેવી રીતે થશે? શ્રીમદ ભાગવતના શ્રવણથી, સત્સંગથી જ મન શુદ્ધ થાય છે. યાદ રાખો, આ કથા દેવતાઓને પણ દુર્લભ છે. જ્યારે શુકદેવજી મહારાજ ભાગવતની કથા કહી રહ્યા હતા ત્યારે સ્વર્ગના દેવતાઓ અમૃતનો ગડો લઈને આવે છે, શુકદેવજીની પાસે રાખે છે અને પછી બે હાથ જોડી અને પ્રાર્થના કરે છે કે મહારાજ, અમે સ્વર્ગથી અમૃત લઈને આવ્યા છીએ, તમે આ અમૃત પરીક્ષિતજીને પીવડાવી દો, પરીક્ષિતજી અમર થઈ જશે, એમનું મૃત્યુ નહીં થાય. શુકદેવજીએ કહ્યું સારી વાત છે, પણ મનમાં વિચાર્યું કે લાલો લાભ વગર લૂંટાય એમ નથી. આ છેક સ્વર્ગથી અમૃત લઈને પરીક્ષિતજીને પીવડાવવા આવે એ વાતમાં કંઈ માલ નથી. કહ્યું સારું, તમે લાવેલા અમૃત હું પરીક્ષિતજીને પીવડાવી દઉં, પણ બદલામાં તમારે શું જોઈએ છે? તો કહ્યું કે જે કથામૃતનું પાન તમે પરીક્ષિતજીને કરાવો છો તે અમને કરાવો. શુકદેવજીને હસવું આવ્યું. ત્યારે તો તમે સાંભળવા નથી આવ્યા, સોદો કરવા માટે આવ્યા છે. સાંભળવા માટે આવ્યા હોત તો શાંતિથી આવીને બેસી ગયા હોત. કોઈ વ્યક્તિ કથા સાંભળવા માટે આવે તો આપણે થોડી એને ના પાડવાના, શાંતિથી આવીને બેસી જાય. પણ ચાલતો ચાલતો વ્યાસપીઠ ઉપર આવે ને પછી એમ કે લો 25,000 રૂપિયા, આ બધાને નહીં, અમને એકલાને સંભળાવો.
સુખદેવજી હસતા હસતા કે ક્યાં તમારો આ કાચનો ટુકડો ને ક્યાં મૂલ્યવાન મણી? તમે કાચનો ટુકડો આપીને મણી ખરીદવા માટે નીકળ્યા છો? અભક્તાંસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદૌ સ કથામૃતમ. દેવતાઓને અભક્ત જાણી અને સુખદેવજી એમને કથા ન આપી. કથા કોને આપવી અને કોને ન આપવી એમાં વક્તા પૂરેપૂરો સ્વતંત્ર છે. એને ઈચ્છા થાય એને સંભળાવે, એને ઈચ્છા ન થાય તો ના પણ સંભળાવે. પણ દેવતાઓ જે અમૃત લાવ્યા તે અમૃત પીવું કે ન પીવું એનો નિર્ણય પરીક્ષિતજીને કરવાનો હતો. એટલે પરીક્ષિતજીને પૂછ્યું કે તમારે પીવું છે? પરીક્ષિતજીએ કહ્યું, મહારાજ આ બંનેમાં ફરક શું છે? કહ્યું, જુઓ, દેવતાઓ જે અમૃત લઈને આવ્યા છે તે અમૃત તમે પીશો તો અમર થઈ જશો, તમારું મૃત્યુ જ નહીં થાય. પરંતુ કથામૃતનું પાન કરશો તો અભય થઈ જશો. અને અમરત્વ કરતા અભયત્વ શ્રેષ્ઠ છે. દેવતાઓ ભલે અમૃત પીને અમર થયા છે, પણ સતત ડરી ડરીને જીવે છે. પૃથ્વી ઉપર કોઈ પણ હાથમાં માળા પકડે ને તો સૌથી પહેલી ચિંતા ઇન્દ્રને ઉપડે છે કે આ મારી ખુરશી તો નહીં પલાવી લે ને. અભયત્વ વિનાનું અમરત્વ અભિશાપ છે, યાદ રાખો. એ વરદાન નથી, એ શાપ છે. અને બીજું, દેવતાઓ જે અમૃત લઈને આવ્યા છે તે અમૃત પીશો તો તમે દીર્ઘજીવી થશો, તમારું મૃત્યુ જ નહીં થાય. જ્યારે કથામૃતનું પાન કરશો ને તો તમે દિવ્ય જીવી થશો. અને રાજન, દીર્ઘ જીવન કરતા દિવ્ય જીવન શ્રેષ્ઠ છે. ભગવાન શંકરાચાર્ય, સ્વામી વિવેકાનંદ, શ્રી વલ્લભાચાર્યજી, આ બધા કંઈ 100-100 200-200 વર્ષના આયુષ્ય લઈને નહોતા આવ્યા, અલ્પકાલીન આયુષ્ય લઈને આવ્યા હતા. પણ એ અલ્પકાલીન આયુષ્યની અંદર એવું દિવ્ય જીવન જીવ્યા, એવી કૃતિ કરી, એવું કર્મ કર્યું કે આજે પણ આપણે એમને ભૂલી નથી શકતા.
દિવ્ય જીવન શ્રેષ્ઠ છે. આટલું સાંભળ્યું અને પરીક્ષિતજીએ નિર્ણય કરી લીધો કે દેવતાઓનું અમૃત મારે નથી પીવું, મારે તો કથામૃત પીવું છે. મારે અમર નથી થવું, મારે અભય થવું છે. અને મારે દીર્ઘ જીવન નથી જોઈતું, મારે દિવ્ય જીવન જોઈએ છે. દેવતાઓ જેવા આવ્યા છે તે આવ્યા હતા તેવા જ સુખદેવજીએ પાછા તગેડ્યા છે. દેવતાઓને પણ આ કથા નથી મળી, યાદ રાખો, એ આપણને મળી છે. જ્યારે પરીક્ષિતજીએ કથા સાંભળીને 7 જ દિવસમાં પરીક્ષિતજીનો મોક્ષ થયો, તે જોઈને બ્રહ્માજીએ સત્યલોકની અંદર તાજવું બાંધ્યું. એક પલ્લાની અંદર બધા શાસ્ત્રો મૂક્યા અને એક પલ્લામાં કેવલ શ્રીમદ ભાગવત મૂક્યું. તો જે પલ્લાની અંદર શ્રીમદ ભાગવત મૂક્યું હતું ને એ પલ્લું નીચું આવ્યું છે. ત્રાજવું બાંધ્યું એનો અર્થ તુલનાત્મક અભ્યાસ કર્યો છે, તેવું શ્રીમદ ભાગવત છે. પૂર્વે આ કથા નારદજીને સનકાદિ ઋષિ મુનિઓએ સંભળાવી હતી. જો કે નારદજીએ આ કથા પોતાના પિતા બ્રહ્માજી પાસેથી સાંભળી હતી, પણ એની વિધિ કેવી રીતે કથા કરવી એનું વિધિ સનત કુમારોએ નારદજીને સંભળાવી છે. બન્યું એવું કે સનક, સનંદન, સનાતન અને સનતકુમાર એ બ્રહ્માજીના માનસ પુત્રો છે. 5 વર્ષના બાળક જેવડા દેખાય છે, છે પૂર્વજોના પૂર્વજ, પણ દેખાય છે 5 વર્ષના બાળક જેવા. સતત મુખની અંદર ભગવાનનું નામ છે. સનત કુમારો જે મંત્ર જપે છે તેનું નામ છે હરિશરણમ, હરિશરણમ, હરિશરણમ. અને આ મંત્ર એવો છે કે આ મંત્રનો જે જપ કરે ને એને ઘડપણ આવે નહીં. એટલે 5 વર્ષના બાળક જેવા જ છે, એવા જ લાગે. નગ્ન દિગંબર છે. બદ્રિકાશ્રમમાં આવ્યા છે સત્સંગ કરવા માટે.
ત્યાં આગળ એમણે જોયું તો સામેથી નારદજી ચાલતા ચાલતા આવતા હતા. નારદજીનું મોઢું પડી ગયેલું હતું, ઉદાસ, ચિંતામાં હતા. પૂછ્યું, કથમ બ્રહ્મન દીન મુખ, કેમ બાપજી મોઢું પડી ગયું છે, ઉદાસ છો, શાની ચિંતા છે? તમે તો ભગવાનના દાસ છો અને ભગવાનનો ભક્ત ચિંતા ના કરે, ચિંતન કરે. કારણ કે એની ચિંતા કરવા વાળો એનો બાપ બેઠો છે. શાની ચિંતામાં છો? ત્યારે નારદજી પોતાના દુઃખનું કારણ કહે છે કે મેં દેવતાઓના પાસેથી પૃથ્વીના ખૂબ વખાણ સાંભળ્યા હતા. એટલે મને થયું કે આ પૃથ્વી ઉપર તો એવું શું છે કે દેવતાઓ પણ બ્રહ્માજીને બે હાથ જોડીને કહે છે કે અમને પૃથ્વી ઉપર જવા દો અને એમાં પણ ભારતમાં જવા દો. લાવ હું જઈને જોઉં તો ખરો. એટલે નારદજી જોવા માટે આવે છે. નારદજી કોઈ સિટીમાં નથી ગયા, એવું નથી લખ્યું કે મુંબઈ ગયા કે અમદાવાદ ગયા કે રાજકોટ ગયા કે બરોડા ગયા, કલકત્તા ગયા, એવું કંઈ નહીં. શું લખ્યું છે? તીર્થોમાં ગયા છે. અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરંચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. પુષ્કરમાં ગયા છે, કાશીમાં ગયા છે, ગોદાવરીના તટે ગયા છે, હરિદ્વારમાં આવ્યા છે. અને આ બધી જગ્યાએ નારદજી કહે છે કે મેં જે જોયું ને તેના કારણે મારું મન હતું ને એ ખિન્ન થઈ ગયું, ઉદાસ થઈ ગયું. કારણ કે મેં જે સાંભળ્યું હતું એમાંનું મને કશું જ જોવા નથી મળ્યું, એનાથી ઉલટું જોવા મળ્યું છે. શું જોયું બાપજી? કયું કળિયુગ જોયો છે, ચારે તરફ અધર્મ ફેલાઈ ગયેલો જોયો છે. સત્ય જોવા મળતું નથી, તપ જોવા મળતું નથી, દયા જોવા મળતી નથી, દાન જોવા મળતું નથી. લોકો કેવલ ને કેવલ પેટ ભરું થઈ ગયા છે, કડવું બોલે છે. કળિયુગના વર્ણનો લખ્યા છે અહીંયા. બધા વાંચવા જેવા નથી, કારણ કે વાંચીશું ને તો એવું જ લાગશે કે આપણી વચ્ચેથી જ નારદજી આંટો મારી નીકળ્યા છે.
અને આ બધું જોઈને જ્યારે હું ઉદાસ થયો ત્યારે ચાલતો ચાલતો વૃંદાવનમાં ગયો. વૃંદાવનની અંદર યમુનાના કિનારે ચાલતો ચાલતો જતો તો ત્યાં મેં ભગવાનના લીલાઓને યાદ કરી કે જ્યાં પ્રભુએ લીલાઓ કરી હતી. પરંતુ વૃંદાવનમાં મેં એક દ્રશ્ય જોયું. શું? એક સુંદર સ્ત્રી રડતી હતી. એના ખોળાની અંદર બે વૃદ્ધ પુરુષો સૂઈ રહેલા હતા. કેટલીક સ્ત્રીઓ એની આજુબાજુ ઊભેલી, કોઈ એને પાણી પીવડાવવાની કોશિશ કરે, કોઈ એને પંખો નાખે, કોઈ એના આંસુ લૂછે. હું થોડોક નજીક ગયો ત્યાં પેલી રડતી હતી તે સ્ત્રીએ મને સાદ દઈને બોલાવ્યો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. અરે ઓ સાધો, થોડીક વાર ઊભા રહો, ક્ષણમ તિષ્ઠ. સાધુ કોણ? તો કહ્યું જે સીધો છે તે સાધુ. સંતની સીધી વ્યાખ્યા છે કે જેના જીવનમાં તંત નથી તે સંત. અને સાધુની ક્ષણ અને અન્ન ક્ષેત્રના અન્નનો કણ આ બહુ કિંમતી હોય છે અને બગાડવી ન જોઈએ. કારણ કે સાધુની ક્ષણ એ ભજન માટે છે. એના પાસે લૌકિક વાતો કરવાની જરૂર નથી ને એને એમાં કોઈ રસ પણ ના હોય. એ જ રીતે અન્ન ક્ષેત્રના અન્નનો કણ એ પણ કિંમતી છે, યાદ રાખો. તમને ખાવાનો અધિકાર છે, બગાડવાનો નહીં. ખાવાનો અધિકાર છે, બગાડવાનો નથી. તમે કહેશો કે અમે પૈસા ખર્ચીને ખાઈએ છીએ, મફત થોડું ખાઈએ છીએ. પૈસા ખર્ચીને ખાતા હો તો પણ બગાડવાનો અધિકાર નથી. કારણ કે તમે જે પૈસા આપ્યા છે ને એના કરતા એ દાણાનું તપ બહુ ઊંચું છે. એને તમે નથી પકવ્યો, પૃથ્વીએ ઝીલ્યો છે, ભગવાને વરસાદ વરસાવ્યો છે, સૂર્યનારાયણે તાપ આપ્યો છે, ચંદ્રમાએ પોષણ કર્યું છે, ત્યારે એ અન્નનો દાણો તૈયાર થયો છે. એ ખેડૂતના દીકરાએ એના માટે ટાઢ, તડકો, વરસાદ બધું વેઠ્યું છે, ત્યારે એ અન્નનો દાણો તૈયાર થયો છે.
અને એ પછી તમારા થાળી સુધી પહોંચે છે. એ પહેલા તો ચૂલા ઉપર ચડે છે, તપે છે, ત્યારે તમારી થાળીમાં આવે છે. તમે જે આપો છો 100, 200 કે 500 રૂપિયા, એના કરતા એનું તપ બહુ ઊંચું છે. માટે ખાવાનો અધિકાર છે, બગાડવાનો નહીં. અને જ્યારે થાળીની અંદર એક પણ અન્નનો દાણો પડી રહે છે ને, ત્યારે આ જગતની અંદર એક જીવને ભૂખ્યા રાખવાનું પાપ કરીએ છીએ. સાધુની ક્ષણ ન બગાડો અને અન્ન ક્ષેત્રના અન્નનો કણ ન બગાડો. જોઈતું હોય તેટલું લો. 10 વખત માગશો, 10 વખત તમને હસતા મોઢે આપશે, કોઈ ના નહીં પાડે, પણ બગાડ સહન નહીં થાય, એ ન થવો જોઈએ. નારદજીએ પૂછ્યું કે દેવી તમે કોણ છો? કહ્યું મને ઓળખી નહીં, હું ભક્તિ છું. આ મારા બે દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. નારદજી, દ્રવિડ દેશની અંદર મારો જન્મ થયો, કર્ણાટકમાં હું મોટી થઈ, મહારાષ્ટ્રની અંદર ક્યાંક ક્યાંક મને પોષણ મળ્યું, પરંતુ ગુજરાતમાં આવીને ગરડી થઈ ગઈ. ભક્તિ મહારાણીનું પિયર દક્ષિણ ભારત છે. આજે પણ ત્યાં ભક્તિ તમે જુઓ. કર્ણાટકમાં મોટી થઈ છે, મહારાષ્ટ્રમાં પોષણ મળ્યું, પણ ગુજરાતમાં ગરડી થઈ. કારણ કે ગુજરાતમાં બધા અર્થના દાસ છે, કોઈને ભક્તિમાં રસ છે નહીં. એકના બે ગણા ને બેના ચાર ગણા કેમ થાય, એમાં રસ છે. ભજનમાં કોઈને રસ છે નહીં, ભક્તિમાં કોઈને રસ નથી. પરિણામે ભક્તિ ગરડી થઈ છે. અને ત્યાંથી ચાલતી ચાલતી હું વૃંદાવનમાં આવી. વૃંદાવનનો સંયોગ થયો તો વળી પાછી તરોતાજા થઈ ગઈ. આજે પણ આપણે જઈએ છીએ તો વૃંદાવનમાં આપણને ભક્તિ નાચતી દેખાય છે, તરોતાજા દેખાય છે. જ્યાં જુઓ ત્યાં રાધે રાધે. સાયકલ વાળો હોય કે રિક્ષા વાળો હોય, પાનના ગલ્લા વાળો હોય કે ફુગ્ગા વેચવા વાળો હોય, જે હોય તે રાધે રાધે બાબુજી, રાધે રાધે, રાધે રાધે. ત્યાં ભક્તિ જોવા મળે આપણને. પણ મારા બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય એ તો ગરડા જ રહ્યા, એમનો કોઈ ગ્રાહક જ નથી. કારણ કે લોકોને જ્ઞાનની વાતોમાં રસ નથી પડતો.